મોરબી જિલ્લામાં દારૂના બંધાણીઓની ચિંતામાં વધારો કરે તેવા સમાચાર સામે આવ્યા છે. જેથી મોરબી જિલ્લાના માળિયા મિયાણા તાલુકાના દેવગઢ ગામે ઘરમાં દારૂની રેડ કરી હતી. ઘરની અંદર નકલી દારૂની મિની ફેક્ટરી ચાલી રહી હોવાનું સામે આવ્યું હતું, જેથી કરીને પોલીસે દારૂ ભરેલી બોટલો, ખાલી બોટલ, અલગ અલગ કંપનીના ડુપ્લિકેટ સ્ટીકર અને ઢાંકણા તેમજ બનાવટી દારૂનું ચારસો પચાસ લીટર પ્રવાહી કબજે કરીને બે આરોપીઓને પકડ્યા છે અને અગાઉ પકડાયેલા અને પકડવાના બાકી બુટલેગરોના નામ પણ આ ગોરખધંધામાં સામે આવ્યા છે. જેથી પોલીસે કુલ મળીને આઠ શખ્સો સામે ગુનો નોંધીને બાકીના આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરી છે.
ભાવેશ,
હા, શૂટિંગ કરે,
ભાવેશ.
રેકોર્ડિંગ કરે છે.
એને એ બતાવી દો ને, એ જે જગ્યા હતી ને એ બતાવી દો. આ બધાને બતાવી દો, એ બધાને બતાવી દો કે અમે છે ને ઓલામાં ઓલુમાં ગણતરી ના થાય ને એટલા માટે રિલેશનની વાત હતી. એને બતાવી દો એ ક્યાં હતો ને એ એને પિન પોઈન્ટ લોકેશન બતાવી દો, ભાઈ આ અહીંયા હતો એમ.
તૈયાર ઇંગ્લિશ દારૂ
હમ.
વેસ્ટ કરતો બધું. આ બધી ખાલી પેટીઓ, આ કેમિકલ ઇંગ્લિશ બનાવવાનું, સીલ કરવાનું મશીન, આ બધા બૂચ.